નવરાત્રીના બીજા નોરતે સગીરા પર ગેંગરેપ કરનાર સંસ્કારી નગરીના રાક્ષસોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. 5 આરોપી પૈકી 3 ઉત્તર પ્રદેશના વિધર્મી હોવાનું સામે આવ્યું છે. આરોપીઓને મેડિકલ ચેકઅપ માટે સયાજી હોસ્પિટલ લાવવામાં આવ્યા. આ દરમિયાન 2 આરોપી લંગડાતા લંગડાતા તો એક આરોપી સ્ટ્રેચર પર જોવા મળ્યો.
તો ત્રણ આરોપીઓ અટક થયા છે. એમના દ્વારા વાપરેલી એક મોટરસાયકલ પણ રિકવરી થયું છે અને જે આરોપીઓના પ્રાથમિક પૂછપરછમાં મોબાઈલ ફોન આજે મળી આવ્યું નથી. આ અંગે વધારાના તપાસ થશે અને એમને જે સાથે બીજા બે જણા હતા મોટરસાયકલ સાથે, આ બે જણા અને મોટરસાયકલ પણ આપણા પાસે છે, પરંતુ આ તપાસનું વસ્તુ છે.
બીજી તરફ આ મામલે રેન્જ આઈજી સંદીપ સિંઘે કરવામાં આવી રહેલી કાર્યવાહી અંગે જણાવ્યું.
પછી રિમાન્ડના પ્રોસિજર પછી ઇન્વેસ્ટિગેશન બહુ ઝડપથી પૂરું થાય અને એમાં એક પેરવી અધિકારી પણ નિમણૂક કરવામાં આવે, એ સ્ટેપ અમારા તરફથી હમણાં થોડી વારમાં ઓર્ડર ઇસ્યુ થશે ડિટેલમાં.
ગરબા રમવા નીકળેલી 16 વર્ષની સગીરા તેના મિત્ર સાથે વડોદરાના ભાયલી બિલ રોડ વિસ્તારમાં બેઠી હતી, ત્યારે આ નરાધમોએ તેના મિત્રને ગોંધી રાખી સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું. વડોદરાથી Divya Bhaskar માટે ધવલ ચૌધરી અને રોહિત ચાવડાનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.